તને ખબર લાલા તું કેવો હતો યાદ છે તને લા આછું આછું યાદ આવે પણ ઓમ નહીં તુલસી તને બહુ ગમતી હતી ને એને લઈને તું જૂનાગઢ આવ્યો એટલું મોટું સાહસ કર્યું તે પ્રેમમાં પ્રભુ એ ને છ વર્ષ પહેલાની કેસેટ હે બધી જૂની વાતો છે પછી તમારા જીવનમાં ખુશી આવી પણ ખુશી તે વેડફી નાખી લાલા એમ જાય કે તારા જીવનમાં મુશ્કેલી આવી ગઈ છે જ્યારે ખુશીનું એક્સિડન્ટ થયું ત્યારે પણ એના પછી તે શું કર્યું

શાંતા માસી તારા કોણ થાય ખબર મારી માં છે મારી માં જેવી છે તારા માં જેવી છે શું કીધું તું ધક્કો મારીને મરદ તારા ઘર માં તો કોઈ મરદ નથી મારા જેવું તું તારી જાતને મરદ ગણસ ને હલવાઈ ગયો હો આ ઘર માં